ઉપર ના આવે એમ.
હવે ક્યાંય આવે એમના પરસો વળી ગયો છે મને. હાથમાં હું લીધું જો મેં.
લે દવાની બોટલ છે.
આજ તો દવા પીએ જ જાવી છે પણ.
આ શેનું પાન હશે કેતો?
અરે વેલમ ટાઈમ ડે એટલું મોટું.
સારું માંગજે હો કાક. ડેલી અહીંયા રાસ ગરબાનો એવો પ્રોગ્રામ હશે ને બધો, તો બોલો બધા પ્રેમથી ગણપતિ બાપ્પા.
પાણીપુરીની ડીશ લઈ દીધી જો અશ્વિને એક. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે વી આવ્યા છીએ વાડીએ. વાડીએ શું કામ આવ્યા ને આજ તો અશ્વિન કામ કરવાના છે મારી પાસે બહુ વધારે. અને તમને જોતા દેવું લાગતું છે કે લાકડું લીધું એટલે આજ તો ભૂકાસ કાઢી નાખશે કામ કરી કરીને.
એટલે કામ કરી કરીને કે આમ મને મારવા હાટું નથી લીધું ને લાકડું? હે,
ના ના,
એટલે એ લાકડું લીધું એનું રીઝન તમને આપી દઉં. આપણે છે ને આ જમરૂખડી છે ને, જે એની ડાયખ, આ ડાયખી જે એની નમી ગઈ ને એને આપણે આ લાકડી મૂકીને ઉછી કરી નાખશું.
નમી ગઈ છે.
અને એ હું નથી કરવાનો, દક્ષા ખુદ કરવાની છે કે નહીં?
હા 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 હા, કેવું પડશે મારે. તો છે ને જમરૂખ આવ્યા છે ને મારી વાડીમાં જમરૂખડીમાં, તો બહુ નમી ગઈ છે. જમરૂખ આવ્યા કે એના વજન વધે કે નહીં એટલા માટે.
આ ઠોંગું છે કે ને આ ઠોંગું એનું ઉપર ના આવે એમ,
હવે ક્યાંય આવે એમના પરસો વળી ગયો છે મને.
પણ થોડુંક ઊંચું તો કરાય, હેઠેથી આમ ઉપર લે બસ એમ. હા હવે બરોબર જોઈ એમ. હા હા એમ હવે ડાકી થઈ ગઈ.
ઓકે,
હા ઓકે ડન ડન. ઓલી સીતાફળીને તો જો આપણે મેકી દીધો છે ટેકો, અને હવે આ સીતાફળીનો વારો આવ્યો છે.
આમ જો ડાળ ભાંગી ગઈ.
હા લે, એમાં
કેવા હારા જમરૂખ આવેલા હતા મોટા મોટા છે.
ઘણા બધા જમરૂ ભાંગી ગયા લાગે.
બતાવું
તે તોડી કા લીધું
તે ન થાય, ડાળ ભાંગી એમ થાય ફૂંકાય જ જાય.
તે આને આ ટેકો એ બસ એને કરી નાખી. તોય આ ડાકી ઉપર નહીં જાય, કેમ લાગે?
પણ એ ભાંગી ગયેલી છે ન છે ને એ હરી જાય છે.
રહી ગયું.
રહી ગયું રેડી. બધી જમરૂખડીના ટેકા મૂકી વાળા છે અને મૂકી દીધા છે, પણ મેં લઈ લીધી છે હાથમાં દાંતડી. હું લેવા લીધી ખબર? આપણે શાકમાં નાખવા બહુ કોથમરીનો સ્વાદ જોવે છે ને, એટલે એમાં ખડ બહુ થઈ ગયું છે.
તે કાઢવા મળો. હાલો અબદમ ઉતાવળ રાખો. હાલો
કાઢું જ છું.
દર વખત મારે કેટલા જલસા હોય જીવનમાં. આવી વાઈફ જિંદગીમાં બધાયને મળે હો, હું તો એમ કહું. કેમ ઉદાસ થઈને બેઠી
કોણ
તું?
ઉદાસ તને બે નકરું કામ જ કરાવવાના. હાથમાં હું લીધું જો મેં.
લે દવાની બોટલ છે
આજ તો દવા પીએ જ જાવી છે, પણ શેની ખબર?
શેની?
તાવની.
<laughs> તો ઠીક, ન કહું કે ઓલી દવા ન પીતી હો ને. હો
ઈ તો હું કઈ પીવું ને કોઈક પીતું હોય એને પણ રૂકી શકું છું.
આ શેનું પાન હશે કેતો?
અરે વેલમ ટાઈમ ડે એટલું મોટું
હા તારી માટે હું ગિફ્ટ લાવ્યો. કેમ હો હે?
કોઈ ન લાવી એવું?
હા કેવું છે, ગમ્યું?
વાહ,
આવી ગિફ્ટ તો કેમ તને આપી મેં કોઈ દિવસ પહેલી વાર આપી કે નહીં? હું બહુ ખુશ છું આજ તારી ઉપર.
કોઈને કોઈ નહીં આપતું હોય એટલા હારા અશ્વિન છે.
એમ ને?
હા.
એ પાન તો પાન વિશે જ નહીં કીધું, પાન તને કેવું લાગ્યું એમ?
પેલા હા, પાન તો બહુ સરસ લાગ્યો. અહીંયા રાણી કલર છે, સેમ ટુ સેમ કપડા મેચિંગ, અને અહીંયા કેવો મસ્ત કલર છે. દાડમ લઈ લીધું છે અને વાડીનું કામ પણ આજ ઘણું કર્યું છે. તો કામ કર્યું ને તે થાકી ગઈ, તો અશ્વિનને કહું છું કે પાલીતાણા પાણીપુરી ખાવા લઈ જાવ ને. અને અમારા જે પલોટ છે કે નહીં, આલે પેલા હું આને દાડમ દઈ દઉં. આપણે જે પલોટ છે અમારો એક, ત્યાં ગણપતિ બેહારા છે ભાડુતી, તો ગણપતિના દર્શન કરતા જઈએ. અને આ પાલીતાણા પાણીપુરીનું તો બાનું હું કાઢું છું, પણ ક્યાંક હોટલમાં જમવા ન લઈ જાય તો સારું. અમે અમારા પ્લોટે પહોંચી ગયા છીએ ગણપતિના દર્શન કરવા, તો દર્શન તો કરી લઈએ પેલા.
સારું માંગજે હો કાક.
શ્રાવણે નકરું માગવાનું ન હોય, હવે પેલા પગે તો લાગવા જો.
કેમ પણ સરસ ગણપતિ દાદા બેહારે ને,
બહુ મસ્ત છે.
મૂર્તિ કેવી છે જો.
કેવો થયો?
સરસ.
તમે પગે લાગી જાઓ.
હે
પેલા ગણપતિને સાંડલો કરી દો.
તો હું પણ હવે દર્શન કરી લઉં. જય ગણપતિ દાદા, ભલું કરજો અને હાજર નવરા રાખજો અને આને કાંક સદબુદ્ધિ દેજો. કા
દીધેલી જ છે મને તો. ડેકોરેશન મસ્ત કર્યું.
ડેકોરેશન આવું કરેલું છે, જો ફરતું તમને બતાવી દઉં. અને આ જગ્યાએ છે ને આ અમારો પ્લોટ છે, વલપા જે ઓડિયો છે ને એ અમે ભાડે આપેલું છે. કા
હા, અહીંયા ભાડું રહે છે.
તો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે પ્રસાદી લઈ લઈએ. જો આ બધા ભક્તો છે ને, આ બધા અહીંયા ડેઈલી કામ કરે ને અહીંનું બધું તમે સંભાળતા હશો ને? ડેઈલી અહીંયા રાસ ગરબાનો એવો પ્રોગ્રામ હશે ને બધો?
હા.
તો બોલો બધા પ્રેમથી ગણપતિ બાપ્પા.
પાણીપુરીની ડીશ લઈ દીધી છે અશ્વિને એક. અને ખાટું પાણી
ખાવા અમારે લેવા જેટલી ખાઈ હોય એટલી.
આયુષને પકડી રાખવા આગળ જોજો. હે, પાણી આવવા મળ્યો અગાઉ.
વાહ, તીખું ન બનાવ્યું? તીખી મરચું નાખ, થોડીક મજા આવશે. પેલા બે અઢીસો બનાવી નાખી છે આપણે. બે બે એને જ ખાવાની છે, જો વધે તો હું ખાઈશ. હા.
વચ્ચે નહીં બનાવડાવે તો બનાવી લાવો.
હજી બનાવરાવું?
બનાવે તો બનાવડાવું, હું તો મારે નહીં વધે હો હવે. બે તો જો જ દે, બે તો જોવે જ તે.
પાણીપુરી ખાઈને આપણે આવતા રહેશે ઘેરે, અને ઘેરે આવીને ડાયરેક્ટ રાંધવાની તૈયારી ચાલુ કરી દીધી છે. શેનું શાક બનાવ્યું તો આપણે એને પૂછી લઈએ, શેનું શાક બનાવવાનું છે?
જો આમ દૂધીનું મૂક્યું નહીં.
દૂધો આવે બુધો હે.
દૂધી લાવવી જ પડે ને.
તાર નથી એટલે દૂધીનું શાક બનાવે ને.
મારે તો છે ને, મારે તો ગાંઠિયાનું બનાવ્યું, તમારે નથી ને એટલે.
આ રોટલો હરખો માહોલ જેવો.
સરખો જ હોય.
કાસો ન રે તારી ઘોડે.
હું કાશી છું.
હા, ભગવાન અડધી બુદ્ધિ નાખવાનું ભૂલી ગયા એટલે દૂધી ખા. સાચું બોલજે, જો જો જો.
ભૂલી નથી ગયા.
તો?
એને વેટિંગમાં કામ પડ્યું હતું કે નહીં?
હા.
એટલા માટે ઉતાવળથી મને બનાવી નાખી.
બરોબર. આમ જો રોટલો મહારે જો તમે. વાહ, કાંડામાં કહ નથી હો, બરોબર.
કેમ?
તો પેલાની બાયું તો આમ ભીહ મારતી એટલે રોટલો બનતો એટલે સ્વાદ એટલે સ્વાદ હતો.
રોટલો રોવા મળતો એમ.
તો
એ વાત સાચી છે.
અને અત્યારે તો શું આ જો કેમ મહાર કામાનું સાચી વાત છે ને?
હા.
જો અત્યારે કાકી બરોબર રોટલો નથી બનાવતી ને હારો?
બનાવે છે.
લે, માનો એ તો વખાણ કર્યા તારા.
વખાણ કરવાની વાત નથી લે, બનાવતા જ બનાવતા જ ક્યાં હારું.
કાંઈ નહીં, સારું હાલો તો હવે છે ને એને પાણીપુરી ખાધી એટલે એને ભૂખ નહીં લાગી હોય, મને બહુ ભૂખ લાગી છે. તો હવે છે ને આપણે શું કાંઈ કેવું છે?
મારે પાણીપુરી ખાવી હતી, તમે મને નહીં ગયા.
હા લે, જો માનો કે પાણીપુરી ખાવા ગયા હતા, મને ન લઈ ગયા, આવું કરે તો. સારું હાલો તો હવે છે ને પાણીપુરી ખાવા જાઉં ને એટલે ઓલી વખતે માનું લેતા જાઉં ને અહીંયા વિડીયો આપણે કરીએ હવે એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.